નમસ્કાર મિત્રો, આપણા સૌની સરકારી ઈમરજન્સી સેવા એટલે એકસો આઠ. ઈમરજન્સી આવે અને એકસો આઠ યાદ આવે. આજે અમે આપને એકસો આઠ વિશે આપ જે જાણતા નથી તેવી કાર્ય પદ્ધતિ વિશે જણાવીશું. ગુજરાત સરકાર દ્વારા નાગરિકોને સંકટ સમયમાં મદદરૂપ થવા માટે ઈમરજન્સી એકસો આઠ સેવા ઉપલબ્ધ છે, જેનો આપણે અવારનવાર ઉપયોગ કરતા જ હોઈએ છીએ. પણ તેની કાર્યપદ્ધતિથી પણ આપણે વાકેફ હોવા જોઈએ. તેના માટે થઈને આજે અમે એકસો આઠની વિસ્તૃત માહિતી આપ તમને આપવા જઈ રહ્યા છીએ. એકસો આઠનો ઉપયોગ આપણે Medical ઇમરજન્સીમાં, પોલીસની મદદ લેવા માટે અને આગ લાગવાના કિસ્સામાં fire બ્રિગેડ બોલાવવા માટે કરીએ છીએ. એમાં સૌથી વધારે એકસો આઠનો ઉપયોગ Medical ઇમરજન્સીમાં કોઈ પણ અકસ્માત થયો હોય ત્યારે મેડિકલની કોઈ પણ આરોગ્ય લગતી ઈમરજન્સી સેવામાં આપણે જરૂર પડે છે. એકસો આઠ સેવા ખૂબ સફળ અને મદદરૂપ છે, જેના પર નાગરિકોને સંપૂર્ણ વિશ્વાસ અને સંતોષ છે. પણ જ્યારે આપણે આપણા મોબાઈલમાંથી એમ્બ્યુલન્સ બોલાવવા માટે એકસો આઠ નંબર ડાયલ કરીએ છીએ ત્યારે તે કેવી રીતે કામ કરે છે તેના વિશે આજ આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. એકસો આઠમાં જ્યારે જ્યારે આપણે મદદ લેવા માટે ફોન કરીએ ત્યારે આપણે ત્યાં શું માહિતી આપવી, કેવી રીતે એમ્બ્યુલન્સને આપણા સુધી જલ્દી બોલાવવી અને એકસો આઠના કર્મચારીને આપણી સાથે વાત કરવા ખૂબ સરળતા રહે તે માટે આ અમે ખાસ વિડીયો બનાવીએ છીએ. મિત્રો, આપણે જ્યારે જ્યારે એકસો આઠને કોલ કરીએ છીએ તે કોલ સીધો જ અમદાવાદ નરોડા સ્થિત મેઇન કોલ સેન્ટરમાં લાગે છે, જ્યાં એકસો આઠના એકસો પચાસ કરતાં વધુ ટેલિકોલરો ત્યાં સેવામાં હાજર હોય છે. એકસો આઠમાં કોલ કરતા સમયે મોટાભાગના લોકોને એવો ભ્રમ હોય છે કે આ કોલ આપણી નજીકની રેફરલ HOSPITAL અથવા એમ્બ્યુલન્સમાં લાગે છે. તે તદ્દન ખોટી જ વાત છે, પણ તે કોલ સીધો જ અમદાવાદ લાગે છે અને ત્યાંથી આપણને એમ્બ્યુલન્સ એલોટમેન્ટ કરવામાં આવે છે, જેથી અમદાવાદ કોલ સેન્ટરમાં બેઠેલો કર્મચારી આપના નજીકની એમ્બ્યુલન્સ આપના સુધી પહોંચાડવામાં તમને મદદરૂપ થઈ શકે. મોટાભાગના કિસ્સાઓમાં એવું બને છે કે કોલ કરનાર વ્યક્તિ કાં તો પીડિત હોય અથવા જે અકસ્માતે ઘાયલ થયેલ દર્દી હોય તેના સગા સંબંધી હોય, તો આવો અકસ્માત જ્યારે બન્યો હોય તો એમનું માનસિક સંતુલન ગુમાવી બેઠા હોય છે, એટલે એકસો આઠમાં કોલ લગાડીને પણ તે વ્યવસ્થિત વાત ન કરી શકતા હોય તે સ્વાભાવિક છે. પણ સમજદારી અને ધૈર્યથી કરેલું કામ કોઈને નવજીવન બક્ષી દે છે. જ્યારે એકસો આઠ આપના સુધી પહોંચે છે ત્યારે તુરંત EMT તમારી પ્રાથમિક સારવાર કરે છે અને એકસો આઠમાં રહેલ સીસીટીવી કેમેરાના માધ્યમથી તેનું મોનિટરિંગ અમદાવાદ થાય છે અને અમદાવાદમાં બેઠેલા એમડી કક્ષાના DOCTOR તેનું સુપરવિઝન કરે છે. ત્યારબાદ આપના કહ્યા મુજબ આ એમ્બ્યુલન્સ તમને વધુ સારવાર માટે સરકારી અથવા ખાનગી હોસ્પિટલમાં લઈ જાય છે.
જો તમે સરકારી હોસ્પિટલે પહોંચ્યા પછી સરકારી હોસ્પિટલની કાર્યપદ્ધતિથી અથવા સારવારથી સંતુષ્ટ નથી તો તમે ફરીવાર એકસો આઠમાં કોલ કરીને પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સારવાર માટે જઈ શકો છો. તેવી જ રીતે જો તમે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ગયા છો અને તેની સારવારથી સંતુષ્ટ નથી તો તમે એકસો આઠમાં ફરીવાર કોલ કરીને સરકારી હોસ્પિટલમાં પણ સારવાર માટે જઈ શકો છો. પણ વહાલા મિત્રો, ખાસ યાદ રાખજો કે એક પ્રાઇવેટ હોસ્પિટલમાંથી બીજી પ્રાઇવેટ હોસ્પિટલ જવા માટે તમને આ સેવા મળશે નહીં. તો યાદ રહે, એકસો આઠ સેવા સરકાર તરફથી એકદમ નિઃશુલ્ક એટલે કે મફત છે, એટલે હંમેશા તકેદારી રાખીને સંકટ સમયે આ સેવાનો ઉપયોગ કરીએ. આ માહિતી અમે એકસો આઠમાં કોલ કરીને તમારા સુધી પહોંચાડી. હવે જવાબદારી તમારી બને છે. તમે પણ તમારા તમામ સ્વજનને આ વિડીયો ફોરવર્ડ કરીને એકસો આઠની કાર્યપદ્ધતિથી માહિતગાર કરો. આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે Chotila today યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો અમારી સાથે. શું તમે જાણો છોનો આ પહેલો પોડકાસ્ટ તમને કેવો લાગ્યો? આપના અભિપ્રાયો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. આભાર.